પોરબંદરમાં જન્માષ્ટમી લોકમેળામાં મહેર શક્તિ સેના દ્વારા સાંસ્કૃતિક શૌર્ય રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં આયોજિત જન્માષ્ટમી લોકમેળામાં ઘણા વર્ષોથી શ્રી મહેર શક્તિ સેનાના એક ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં છાયા મહેર સમાજથી મેળાના મેદાન સુધી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભાઈ બહેનો દ્વારા પારંપરિક પરિધાન સાથેની ઉપસ્થિતિ ખાસ કેન્દ્ર સાથે હોય છે. મેળામાં સેવા આપતા સરકારી કે પ્રાઇવેટ સંસ્થાઓ કે સમાજસેવી વ્યક્તિનું વિશેષ સન્માન પણ શક્તિ સેના દ્વારા કરવામાં આવે છે, જેમાં police department, collector staff, home guard જવાનો, ઇલેક્ટ્રિક વિભાગ, સુરક્ષા એજન્સીઓ, મીડિયા સહિતના તમામ તેમની સેવા બદલ અભિવાદન રૂપે સન્માન કરી સમગ્ર મેળામાં મેદાનમાં થઈ મુખ્ય સ્ટેજ સુધી પહોંચાડી ત્યાં વિશ્વ પ્રસિદ્ધ મણિયારો રાસ ઢોલ શરણાઈના સૂર સાથે શૌર્યરાસ પ્રસ્તુત કરવામાં આવે છે. આ વર્ષે વરસાદી માહોલની વચ્ચે પણ મહેર શક્તિ સેના દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો, સંસ્થાના તમામ હોદ્દેદારો, સભ્ય, જ્ઞાતિ બંધુઓની સાથે બહેનોએ પણ હાજરી આપી પરંપરાને સાંસ્કૃતિક દર્શન કરાવતા અસ્મિતાને ઉજાગર કરનારા નમ્ર પ્રયાસો સાથે ખૂબ જ ઉત્સાહપૂર્વક આ પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
મિત્રો, આપણો પ્રોગ્રામ માત્ર અડધી કલાકનો છે, બધા ખાસ હાજરી આપે. આ તકે મેર શક્તિ સેના એના વિશે હું ખાલી 2 મિનિટમાં પરિચય આપું તો મેર શક્તિ સેનાનું અસ્તિત્વ 1/10/2018માં આવ્યું અને ત્યારે આર્મીના કરશનભાઈ, રાણાભાઈ એવા મિત્રો સાથે મળી ને યુવાનોએ એવું નક્કી કર્યું કે આપણે કંઈક સમાજ માટે કરીએ અને એના ભાગરૂપે આજના 48,000 જેટલા અસંખ્ય યુવાનો છે એ મેર શક્તિ સેનામાં કામ કરતા થયા છે અને બધા નિર્વ્યસની અને કારી રાતે કામ એવા કરે એવા યુવાનો છે. આ તકે મેર શક્તિ સેનામાં એક એમ્બ્યુલન્સ કમિટી કામ કરે છે. એમ્બ્યુલન્સ કમિટીમાં 4 એમ્બ્યુલન્સ છે. એક ભાણવડ છે, એનું સંચાલન લખુભાઈ કેસવાલા કરે છે. એક કુતિયાણા છે, જેનું સંચાલન પ્રતાપભાઈ કેસવાલા કરે છે અને પોરબંદર જે 2 એમ્બ્યુલન્સ છે એમનું સંચાલન દેવાભાઈ કડછા અને માલદેવભાઈને બધા મિત્રો કરે છે. આ સમયે બધી એમ્બ્યુલન્સ છે. આપ સૌ જાણો છો કે જ્યારે કોરોના કાળ હતો ત્યારે એમ્બ્યુલન્સો છે એ 45 દિવસ ઝીરો ઓલાથી હાલતી હતી, એક પણ પૈસો લીધા વગર 45 દિવસ. અને અત્યારે પણ બધી એમ્બ્યુલન્સ છે એ ટોકન ભાડે ચાલે છે. બીજું કે એક સમાધાન સમિતિ કાર્યરત છે. હું પ્રિન્સિપાલ નવઘણ મોઢવાડિયા એ સમાધાન સમિતિનો અધ્યક્ષ છું અને કરશનભાઈના નેતૃત્વમાં એટલી સારી સમાધાન સમિતિ ચાલે છે કે ઘણા બધા 307ના અને 302ના કેસ પણ સોલ્વ કરવાનું યશ છે એ મેર શક્તિ સેનાને મળે છે.
ઉપરાંત બહેનો માટે પણ સારું કાર્યવાહી ચાલુ છે. બહેનો માટે પણ બહુ સારી કાર્યવાહી કરે છે એ લોકો પણ અને કાર્યરત છે. આ સિવાય જે જરૂરિયાતમંદ દીકરીઓ છે એને લગ્ન કરી દેવા, એનો કરિયાવર કરવો, એ પણ મેર શક્તિ સેના કામ કરે છે. જોકે મેર શક્તિ સેના પાસે એટલું ભંડોળ નથી, એમ છતાં બહુ સારી રીતે જે છે અને એક સિદ્ધાંત છે મેર શક્તિ સેનાનો કે પૈસા બેલેન્સ ન રાખતા જે સમાજના છે એ સમાજમાં વાપરીએ. ને આવો એક વિચાર છે એ શક્તિ સેનાના અગ્રગણ્ય લોકોને આવ્યો કે એક એવું ભવન બનાવીએ કે જે ભવનમાં કોઈ ગરીબ દીકરીઓ રહી શકે, કોઈ કોમ્પિટિટિવ એક્ઝામના ક્લાસ ચલાવી શકાય. આ બધાનું સંકલન કરીને મેર શક્તિ ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. એ પણ અત્યારે કાર્યરત છે અને લગભગ કામ પૂરું થવાના કગાર ઉપર આવીને ઊભું થયું છે. વધારે સમય ન લેતા આ તકે આપણી વચ્ચે ઘણા બધા મહાનુભાવો અને મહેમાનો પણ છે. હું શક્તિ સેનાના સ્થાપક, શક્તિ સેનાના એવા ટીડીઓ અને માંગરોળ ખાતે સર્વિસ કરતા રાણાભાઈ ઓડેદરાને વિનંતી કરું કે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરે. રાણાભાઈ ઓડેદરા. આપણે કાર્યક્રમ ખાલી અડધી કલાકનો છે, એટલે બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરજો અને પછી આપણે છૂટા પડીએ. અને મિત્રો, આજે આ તકે રાણાભાઈ આવે ત્યાં સુધી એક જાહેરાત કરું તો કે દર વર્ષે દસમના દિવસે આપણે આ સંસ્કૃતિ દર્શનનો કાર્યક્રમ કરીએ છીએ. દર વર્ષે દસમના દિવસે 3 વાગે મેર સમાજ છાયા ખાતે એકત્રિત થવાનું હોય છે. ત્યાંથી વડીલો અને યુવાનો બધા સાથે મળે, ત્યાંથી નીકળી અને આપણે સાયા ચોકી થઈ, વીરભનુની ખાંભી થઈ, આ નવા પેરેડાઇઝ ફુવારા થઈ અને પાણી પુરવઠાના જે ગ્રાઉન્ડ છે ત્યાં પાર્કિંગ કરી અને સંસ્કૃતિ દર્શનનો આખો રાઉન્ડ મારીએ છીએ. અને છેલ્લે અંતે અહીંયા બહેનોના રાસડા અને દાંડિયા રસનો મણિયારાનો કાર્યક્રમ આ સ્ટેજ ઉપર થાય છે. એટલે દર વર્ષે આપ સૌની મારી વિનંતી છે કે શક્ય એટલા બધા હાજર આપે અને ખાસ ટ્રેડિશનલ ડ્રેસમાં હાજર આપે એવી અમારી વિનંતી છે. આભાર, thank you.
આજરોજ આ પોરબંદરના લોકમેળાની અંદર શ્રી મેર શક્તિ સેના એની સાંસ્કૃતિક ઝાંખી આ લઈ અને દર વર્ષે દસમના દિવસે નીકળે છે. મેર શક્તિ સેના શાબ્દિક સ્વાગત અને ટૂંકો પરિચય. શાબ્દિક સ્વાગત કરીએ તો આજે અહીંયા કોઈનું જો નામ લઈશું તો એ શબ્દો ઓછા પડશે. એટલે મેર શક્તિ સેના એટલે સમસ્ત પોરબંદર, આખું પોરબંદર, હરેક જ્ઞાતિ, સર્વે જ્ઞાતિ, આપ સર્વેનો અહીંયા સ્વાગત કરીએ છીએ. જેમ સાહેબે કીધું એમ મેર શક્તિ સેના ખૂબ સારા કામ કરે છે.
અમારા પ્રમુખ શ્રી કરશનભાઈ અને એમનું માર્ગદર્શન, આગમસૂઝ અને એના કારણે આ તમામ કાર્યક્રમો આપણે ખૂબ સફળતાપૂર્વક ઉજવીએ છીએ. એમાં સમસ્ત મહેર સમાજના આગેવાનો, એમનો સહકાર હર કાર્યક્રમમાં હર જગ્યાએ એમનો સહકાર હોય છે અને સમસ્ત પોરબંદર સર્વે જ્ઞાતિ આજે શક્તિ સેનાને દિલથી મદદ કરે છે અને શક્તિ સેના પણ સર્વે જ્ઞાતિ પ્રત્યે ભરપૂર ભાઈચારો રાખે છે. આ વિઝન એક એવું છે અમારા પ્રમુખશ્રી અને તમામ હોદ્દેદારોનું કે મિત્રો, અહીંથી જ્યાં સુધી અવાજ પહોંચતો હોય શક્તિ સેનાનો, તરણેતરનો મેળો પણ એક દિવસ ભરેલી છત્રીથી, એક છત્રીથી ચાલુ થયો હતો. ભરેલી એક છત્રી લઈ અને એક 12 વર્ષનો યુવાન એ મેળામાં ફરતો હતો. એટલે ત્યાંના સ્થાનિકોને વિચાર આવ્યો કે આપણે અહીંયા ભરણ ગૂંથણ અને આપણો જે આ વિસ્તાર છે એ પરંપરાગત છે, પારંપરિક છે, તો શા માટે આપણે દર વર્ષે છત્રીઓ લઈને ન નીકળીએ? પછી છત્રીઓ લઈને નીકળ્યા, પછી એ લોકો ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને નીકળ્યા. આજે વિશ્વની અંદર તરણેતરનો મેળો, આપણે એના તરણેતરના મેળાને ભાતીગળ તરીકે જોવા જઈએ છીએ. એ જ રીતે મિત્રો, અહીંયા આ પોરબંદરનો લોકમેળો, શક્તિ સેનાને વિચાર આવ્યો કે સંસ્કૃતિની ઝાંખી કરવી છે. માત્ર 25-50 યુવાનો નીકળ્યા હતા પહેલી વખત. ધીમે ધીમે વર્ષે દર વર્ષે એમાં વધારો થતો જાય છે. આપણામાંથી કોઈ રે કે ન રે, પરંતુ એક દિવસ આ પોરબંદરના લોકમેળાને દેશ વિદેશથી પોરબંદરની સંસ્કૃતિને જોવા આવશે. અહીંયા ખાસ કરીને આ મણિયારાને જોવા આવશે લોકો. અને એના માટે આપણે સર્વ પોરબંદર, સર્વ જ્ઞાતિઓને આ મહેનત કરવાની જરૂર છે. આપણે સૌ ભેગા મળીને પોતપોતાની સંસ્કૃતિ, પોતપોતાના રીત રિવાજને પ્રદર્શિત કરીએ. તો આ રીતે આ પ્રદર્શની યોજી, એમ એમ્બ્યુલન્સ છે, શક્તિ ભવન છે અને ઘણા બધા એવા કામ શક્તિ સેના કરે છે કે આપ અહીંયા તમામ દીકરીઓના બાપ ઊભા હશે. આપની દીકરીને કાંઈ થાય તો એની સૌથી વધારે તકલીફ આપના જેટલી જ જો કોઈને થતી હોય તો એ મહેર શક્તિ સેના છે. અમને એટલી તકલીફ થાય કે અમારી દીકરીને ક્યાંક ને ક્યાંક તકલીફ પડી છે. એટલે આ જગ્યાએ પણ શક્તિ સેના કામ કરે છે. એટલે ક્યાંય મૂંઝાતા નહીં. તમારે ક્યાંય એવું સંકટ આવે તો અમારા પ્રમુખશ્રી અને આ ઉભેલી આ શક્તિ સેનાની ટીમ છે, દીકરીઓની વાર માટે અમે તૈયાર છીએ, દીકરીઓના રક્ષણ માટે તૈયાર છીએ.
એ જ રીતે આપણે સમૂહ લગ્ન છે, સમાધાન છે, આ તમામ કાર્યો કરીએ છીએ. અમારી બહેનો પણ અહીંયા છે, એ પણ ખૂબ સેવા આપે છે અને અમારા આગેવાનો છે એ પણ ખૂબ રાત દિવસ મહેનત કરે છે. તો આપ સર્વે આ મેળામાં પધાર્યા, આવા અહીં સંસ્કૃતિ મણિયારો આ માયણો, એ બદલ પ્રમુખશ્રી અને તમામ ટીમ આ આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને આવકારે છે. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.
આજે લોકમેળાનો ચોથો દિવસ એટલે કે દસમનો દિવસ, અને ઘણા વર્ષોથી શ્રી મેર શક્તિ સેના દ્વારા આજના દિવસે એક સ્પેશિયલ પ્રોગ્રામનું આયોજન થાય છે, જેમાં શૌર્ય રસને સુપ્રસિદ્ધ કરતો મણિયારો રાસ, જે વિશ્વ પ્રસિદ્ધ પણ છે. તો આ સાથે અહીં ઉપસ્થિત અમારા વડીલો, ભાઈઓ, માતાઓ, બહેનો અને જ્ઞાતિના આગેવાનો જે સતત અમને મદદરૂપ થાય છે એ બધાનો આ તકે આભાર માનું છું. અને થોડોક રંજ થાય છે, થોડોક જ, કે જે સમાજની અહીંયા મેજોરિટી છે એમાં બહેનો અને ભાઈઓ, મારા ખાસ દીકરાઓ, યુવા દીકરાઓ, એની થોડીક અમને ખોટ દેખાય છે કે સંખ્યા વધુ હોવી જોઈએ. અને મેર સમાજ તો હંમેશાને માટે ક્ષત્રિય સમાજ છે, રક્ષક સમાજ છે. એટલે અમારા રાસમાં જ શૌર્ય છે એવું નથી, અમારી નસોમાં પણ શૌર્ય ભરેલું છે. તો અમે તો અપેક્ષા એવી રાખીએ કે દર વર્ષે બહેનોની સંખ્યા એટલી બધી હોવી જોઈએ કે ભાઈઓ કરતાં પણ વધુ. આપણે નવરાત્રિમાં રમીએ છીએ, કોઈની સાંજી હોય ત્યાં અમારી દીકરીઓ રમતી હોય, આપણે હોળીનો તહેવાર પણ રાસથી મનાવીએ, તો પછી લોકમેળામાં કેમ નહીં? આ સાથે સૌને આ વર્ષેથી એક સંકલ્પ સાથે જવાનું છે કે આવતા વર્ષે આપણી સંખ્યા અત્યારે હતી એના કરતાં 10 ગણી વધુ હોવી જોઈએ. બાકી તો મારા ભાઈઓએ શક્તિસેનાનો પરિચય આપ્યો છે, એમાં અમારા કરશનભાઈ ને રાણાભાઈ તો હરતી ફરતી અદાલત છે, જ્યાં ક્યાંય રસ્તેથી કોઈ રોકી લે તો પણ એને ત્યાં એ ઊભી અને એનો પ્રશ્ન સોલ્વ કરે. નિવૃત્તિ પછી પણ ભાઈ સતત પ્રયત્નશીલ છે. અમારા પરબતભાઈ રોજ ઈશ્વરિયાથી આવે છે. દેવાભાઈ શક્તિભુવનના નિર્માણના પાયાથી લઈને હજી સુધી અડગ ઊભા છે. તો આવા કર્મઠ જે યોગીઓ છે, અમે તો એને ભેખ વગરના સંન્યાસીઓ જ કહીએ છીએ. એમનો પણ પરિવાર છે, એમની ઉપર પણ જવાબદારીઓ છે, પણ સતત સમય આપે છે એટલા માટે કે બધા સદ્ધર છે, સમૃદ્ધિ સંપન્ન છે, પણ એને એક જ વિચાર આવે કે આપણે એસીમાં સૂતા રહેશું, આરામ કરશું, તો મારી નાતની ચિંતા કોણ કરશે?
મારા સમાજની ચિંતા કોણ કરશે? નાનો વર્ગ છે, નાનો સમાજ છે, એને સપોર્ટ કોણ કરશે? બસ આ એક સતત ચિંતા લઈ અને અમારું શક્તિ સેનાનું સંગઠન કામ કરે છે. તો આપ સૌની પાસે અપેક્ષા રાખીએ કે આપ લોકો પણ અમારા સંગઠનને સહયોગ કરો. જ્યાં જરૂર પડે ત્યાં અમે પણ આપના સહભાગી છીએ. આ સાથે આ તકે ઉપસ્થિત જે કોઈ વડીલો, યુવાનો અને અહીં અમારા પ્રોગ્રામને નિહાળતા પોરબંદરવાસીઓ, ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા અમારા સ્નેહી સજ્જનો, આ સૌનો આ તકે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. પરમાત્મા આપ સૌને પૂરું વર્ષ સુખ સમૃદ્ધિ આપે અને સ્વાસ્થ્ય સરસ રાખે એવી પ્રાર્થના સાથે અસ્તુ.